નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણા વિડીયોની અંદર ખાસ પેલ અને મથાળાના કારીગર માટે ખાસ ખુશીના સમાચાર છે. જે આપણે વર્ષોથી આ જગ્યા ઉપર આપણે હીરો વહી જાય છે કટોરાની અંદર, કે આપણે બેહારવામાં કંઈક જરાક મિસ્ટેક થાય તો આપણે હીરો આની અંદર વહી જાય છે. આપણે ઘણા શું છે કે રૂના પોતા મેકે છે અથવા કોઈ આપણે દેશી જુગાડ લગાવે છે. તો ખાસ આપણે અત્યારે કંપનીએ ડાયમંડ ગાર્ડ બનાવ્યું છે. ખાસ તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણે કારખાનાની અંદર આપણે લાવ્યા છીએ ને દરેક કારીગરના કટોરામાં આ રીતે આપણે ફિટિંગ કરાવી નાખ્યા છે. એક વાળ જેટલી કોઈ પણ જગ્યા રહેતી નથી. આખા કટોરા બે બાજુ બે સાઈડ એક વાળ જેટલી જગ્યા રહેતી નથી. એટલે આજીવન કટોરાની અંદર હીરો નહીં જાય, પ્લસ કટોરું સર્વિસમાંય નહીં જાય. કેમ કે કટોરાની અંદર જે અહીંથી કચરો જાય છે આ જગ્યા ઉપરથી, એ કચરો અંદર જામ થાય, એની હિસાબે કટોરું જામ થઈ જાય, એટલે આપણે સર્વિસ કરવાના ખર્ચા લાગે. એ બધું સોલ્યુશન આખા ખાસ આ એક ગાર્ડ નાખવાથી થઈ શકશે. એટલે ખાસ આપણે આ રીતનું આપણે ફિટ કર્યું છે ગાર્ડ, તમે ખાસ જોઈ શકો છો. ને તમે ગુજરાતના કોઈ પણ સ્થળે હશો, ઓનલાઈન તમે મગાવી શકશો. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર છે એની ઉપર કોલ ઉપર વાત નહીં થઈ શકે, પણ વોટ્સઅપ ઉપર તમે મેસેજ કરજો અને તમારે એનું પેમેન્ટ કરવાનું રહે. અને ગાર્ડની કિંમત ખાસ તમને વોટ્સઅપ ઉપર મેસેજ કરશો એટલે તમને ખાસ એની કિંમત બતાવવામાં આવશે. એટલે ગુજરાતના કોઈ પણ સ્થળે હશો એના ચોક્કસ તમને આંગળીયા દ્વારા મળી જશે. એટલે પેમેન્ટ કરજો, સો એ સો ટકા તમને માલ મળી જશે, એની પૂરેપૂરી ગેરંટી છે. ને બીજું કે એને કઈ રીતે ફિટિંગ કરવું એની હું તમને પહેલાં જાણકારી આપી દઉં, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. આ રીતનું આપણે ગાર્ડ આવે છે, ખાસ તમે જોઈ શકો છો આ રીતનું. એમાં શું છે, ગાર્ડ બે અલગ અલગ આવે છે. એક આપણે નાના કટોરાના ગાર્ડ આવે છે. હવે નાનું કટોરું હોય ને જે ભાગ, એની અંદર આપણે આ ગાર્ડ ફિટ થઈ જાય છે. પહેલાં હું તમને આની આઈડિયા આપું કઈ રીતે તમારે આ ફિટ કરવાનું છે એ વસ્તુની પહેલાં હું જાણકારી આપું. ફિટ કરવામાં ખાલી પાંચ સેકન્ડ જ લાગશે. ને બીજું કે ફિટ કરવા માટે તમારે જીબી ખોલવાની કોઈ જરૂર નથી. આ તો આપણે શું છે વિડીયોમાં સરળતાથી તમે જોઈ શકો એ માટે આપણે જીબી ખોલી છે. જીબી ખોલવાની કોઈ પણ જાતની જરૂર નથી, ફક્ત ખાલી પાંચ સેકન્ડની અંદર ગાર્ડ ફિટ થઈ જશે. હવે હું કઈ રીતે આપણે ગાર્ડ ફિટ કરવાનું છે એ તમને હું ખાસ આસાનીથી તમે ફિટ કરી શકશો. ખાસ તમે જોઈ શકો છો આની અંદર આપણે ફિટ કરેલું નથી, બરોબર. આની અંદર હું તમને ખાસ ફિટ કરીને દેખાડીશ આ રીતે. હવે આ રીતે ફિટ કરવામાં પહેલાં શું કરવું પડે, પહેલો આ સાઈડ જે છે ને એ ભાગ ઊંચો કરવાનો છે. આ ભાગ આ ભાગથી શું છે આ રીતે આમ ઊંચો કરવાનો છે. સ્પ્રિંગ ઊંચી આવે, એ ઊંચી આવે એટલે આ રીતે આપણે ગાર્ડ લેવાનું છે. એ ગાર્ડનો ભાગ અહીં તો પાછળ ઓલું મારેલો છે યારો, એ ભાગ આપણે આની અંદર આ રીતે બેહારવાનો છે. આ રીતે તમે ખાસ જોઈ શકો છો નજીકથી. આ રીતે આપણે બેહારીને આમ કરશો એટલે ફિટ થઈ ગયું. મૂળ શું છે કે જે ઘીસો છે એની નીચે આ આપણે ખાસો પાડેલો છે, એની અંદર જે ગેપ મેકેલો છે આ રીતનો આપણે જે ગેપ છે એ ખાસ એની નીચે આવી જવો જોઈએ. એટલે આ સાઈડથી આપણે આમ ઊંચું કરશું એટલે નીચે ગેપમાં બેસી જાય, એટલે આ ખાસ એની અંદર ફિટિંગ થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતનું ફિટિંગ આવી જાય કમ્પ્લીટ, આ રીતનું ફિટિંગ થઈ જાય અંદર. કોઈ પણ જગ્યા ઉપર વાળ જે કોઈ જગ્યા નહીં રહે કે તમારો હીરો જવાનું જોખમ સો એ સો ટકા એનું બધું સોલ્યુશન થઈ જાય અને સામાન્ય કિંમતની અંદર, સામાન્ય કિંમતની અંદર આ સોલ્યુશન થઈ જાય. એટલે કારીગરનો ટાઈમ બચશે અને શેઠને જે હીરા કટોરાની અંદર વહી જાય છે એ પ્રશ્નનું સોલ્યુશન થાય. અને બીજું એક ખાસ કહી દઉં કે આ વસ્તુ જે ગાર્ડ છે એ કારીગરો કોઈએ મગાવવા નહીં, ફક્ત શેઠ માટે, શેઠે જ મગાવવાના રહેશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ કારખાનાની અંદર જો મગાવવા માંગતા હોય તો ખાસ તમારે શેઠને વાત કરજો કે આ રીતના મગાવો, એટલે ખાસ કારીગરો કોઈએ મગાવવા નહીં. એટલે આ રીતનું આપણે ખાસ ગાર્ડની બહુ કામ સારું છે. અને બીજું એક ખાસ વાત કહી દઉં કે કટોરામાં કોઈ પણ કંપનીના કટોરા હોય, તમારા કારખાનાની અંદર કોઈ પણ કંપનીના કટોરા હોય તો એમાં તમારે ખાલી ફિટ ન થતું હોય, આ રીતનું ફિટિંગ ન આવતું હોય તો તમારે શું કરવાનું છે એ વસ્તુની હું તમને ખાસ જાણકારી આપી દઉં કે ગાર્ડની નીચે આ જે ભાગ છે ને, આ ભાગ, આ ભાગ જ્યારે જીબી તમારી ફૂલ ટાઈટ રહેતી હોય, કેમ કે આ ગાર્ડ મોટું પડતું હોય ને તો જીબી ઉપરથી શું છે નીચે ન આવે. આ રીતે તમે જીબી કરશો ને તો નીચે આ રીતે નહીં હાલે. એટલે તમારે શું કરવાનું છે, હરણ ઉપર આ ભાગ નીચેનો ભાગ જે છે ને એ સીધે સીધો જરાક ઘહી નાખો, કેમ કે આ પ્લાસ્ટિક છે. હરણ ઉપર આ રીતે આમ રાખીને પછી જરાક ભાગ ઘહી નાખો એટલે ગાર્ડ છે ને નાનું થઈ જાય. ખાસ તમે સમજજો, નકર અમુક કટોરા કંપનીના હોય તો એને શું છે આ ગાર્ડ થોડુંક ફિટ કરે ને એટલે કટોરા આ રીતે જામ થઈ જાય. જામ થઈ જાય ને તો તમારે શું છે આ જીબી અટતી બંધ થઈ જાય. અટતી બંધ થવાનું કારણ શું છે કે આ ગાર્ડ મોટું પડતું હોય, તો ગાર્ડ મોટું પડતું હોય તો તમારે ખાસ આ હરણ ઉપર આમ ખાલી અડાડીને એક મનફેર અડાડશો એટલે ખાસ નાનું થઈ જાય. આ રીતે એટલો ભાગ છે એ સીધે સીધો હરણ ઉપર જરાક ઘહી નાખવાનો, એટલે એક એક જ સેકન્ડની અંદર આની અંદર ગાર્ડ બેસી જાય. કોઈ પણ કંપનીનું કટોરું છે સો એ સો ટકા એની અંદર બેસી જાય, કોઈ જાતનો પ્રશ્ન રહે નહીં. ખાલી જે હું તમને શીખવાડું છું એ જ રીતે તમારે એનું સોલ્યુશન છે. એટલે પૂરેપૂરો વિડીયો જોજો એટલે તમને પૂરેપૂરો આઈડિયા આવી જાય. જીબી નીચે ન આવતી હોય તો ગાર્ડને ઘહવું પડે, ખાસ યાદ યાદ રાખજો. જીબી જો નીચે આમ કરો ને જીબી નીચે ન આવતી તો એક મન ફેરા નીચેનો ભાગ ગાર્ડનો ઘહીને સીધે સીધો આમ ઘહીને ઉતારવાનો જરાક આમ તો, પછી પાછો આ રીતે ગાર્ડ આમ પાછળ ત્યાં ઊંચું કરીને ગાર્ડ અંદર બેહાડી દેજો, એટલે સો એ સો ટકા તમારે આજીવન વાંધો નહીં આવે. અને બીજું એક ફાયદાની ખાસ વાત કરી દઉં કે એક મનફેર કોઈ પણ જે ટ્યુબ આવતી હોય કે જે છોડતી ફેવિકોલ છે એની આ ખાસ બે બાજુ જરાક જરાક મનફેર ફેવિકોલ લગાડી દઈએ, આ સાઈડ ને એક આ સાઈડ, એટલે આજીવન કટોરાની અંદર હીરોય નહીં જાય ને આજીવન તમારે કોઈ જ્યાં શું છે કટોરું રિપેરિંગ કરવાની કોઈ પણ પ્રશ્ન બનશે નહીં. ખાલી એક મનફેર બે બાજુ ફેવિકોલ લગાડી દેજો.
એટલું વસ્તુ તમારે ખાસ કરવાનું છે, એટલે કોઈ પણ જાતનો વાંધો આજીવન તમારે નહીં આવે. ને તમારા નાના કટોરા હોય તો એની અંદર તમારે આ ગાડી ફિટ થઈ જાય. એને શું છે કે આ રીતે અંદર બેહારવાના આવે, આ બહારની સાઈડ ન બેહે, અંદરની સાઈડ બેહે. એને શું છે, આમ અંદર બેહારી નખ મારશો એટલે અંદરની સાઈડ આ છે ફરતા બે ખાય ઓલા છે ને ગેપ એની અંદર બેસી જાય છે નાના કટોરાની અંદર. પણ નવ્વાણું ટકા શું છે કે મોટા કટોરાની અંદર જ આપણે આ વધુ વપરાય છે. જો મોટું નાનું કટોરું હોય ને એની અંદર ગાડી નાનો થઈ શકે છે. કદાચ તમારું કટોરું નાનું હોય તો આ ગાઢને નીચેથી ગમો તો આ નાનો ગાઢ થઈ જાય છે, એમાં કોઈ પ્રશ્ન રહેતો નથી. તમને જે અનુકૂળ આવે એ તમે ખાસ મગાવી શકો છો. તમારી સ્ક્રીન ઉપર ખાસ નંબર ચાલે છે ને કોલ થાય છે, કોલ ઉપર વાત થઈ શકશે નહીં. ખાસ તમારો કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપશો એટલે એની ઉપર આંગળીઓ થઈ જશે. ને ખાસ સાંજે કોલ કરજો, આઠથી દસ વાગ્યા સુધીમાં ઓર્ડર તમે લખાવી શકો છો. દિવસમાં ઓર્ડર લેવામાં આવશે નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ શેર કરજો એટલે આપણા ગુજરાતના રત્ન રત્ન કલાકાર જે હેરાન થાય છે એનો ખાસ દરેકને આ વિડીયો ઉપયોગમાં આવે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.